વિદ્યાર્થી મિત્રો, સ્ટુડન્ટ, પીપલ, લોકો, ભાઈઓ, બહેનો. વિનંતી કરતી વખતે કે રજા માંગતી આપતી વખતે આ રીતે બોલો. સાહેબ, હું અંદર આવું કે? May I come in, sir? હા, તમે આવી શકો છો. Yes, you may. હું હવે જઈ શકું? Can I go now? હા, તમે જઈ શકો છો. Yes, you can. તમે મને તમારી સાયકલ ચલાવવા દેશો? Will you allow me to ride your bicycle? હું આજે ઘરે વહેલો જાઉં તો તમને વાંધો છે? Do you mind if I go home early today? હું તમારો કેમેરો થોડીવાર લઉં કે? May I borrow your camera? અલબત્ત, આગળ વધો. Of course, go ahead. આપણે અહીં સભા ભરી શકીએ કે? Can we hold our meeting here? મને અહીં બે એક કલાક કામ કરવા દો. Let me work here for a couple of hours. હું આ લાઇટ ચાલુ કરું કે? May I switch on this light? માં, હું બહાર જઈને રમું? Can I go out and play, mother? બાળકો તરવા જઈ શકે કે? Can the children go for a swim? તેમને જવા દો. Let them.